તો મિત્રો, તમારું સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો એકદમ મસ્ત થવાનો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સૌથી સારા અને બેસ્ટ નાના ત્રણ સુવિચાર લખવાના છે અને વાંચીને સમજાવવાના છે. તો વિડીયોમાં તમે અંત સુધી જોડાયેલા રહેજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય Sanjay Gujarati Pathshala, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી તમારા પાંચ મિત્રો સુધી આ વિડીયો શેર કરજો. તો મિત્રો, જોઈ શકો છો ગુજરાતી સુવિચાર આપણે સરસ મજાનું રીડિંગ આપી દીધું છે. તો અહીં આપણે ત્રણ ગુજરાતી સુવિચાર લખવાના છે અને તેને વાંચીને સમજવાના છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, સૌથી પહેલો જ સુવિચાર લખીએ. તમે વિડીયોમાં જોડાયેલા રહેજો અને તમે પણ સાથે સાથે સુવિચાર લખતા જજો. ચાલો મિત્રો, સૌથી પહેલો જ સુવિચાર લખીએ. ભૂલ કરવા માટે ભૂલ કરવા માટે મિત્રો, સારા અક્ષરે લખવાનું છે અને શાંતિથી લખવાનું છે. ભૂલ કરવા માટે કોઈ પણ સમય, ભૂલ કરવા માટે કોઈ પણ સમય, ભૂલ કરવા માટે કોઈ પણ સમય. ત્યારબાદ આગળ લખીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો અંત સુધી. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મિત્રો તમને આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. તો મિત્રો, ભૂલ કરવા માટે કોઈ પણ સમય સારો નથી. ભૂલ કરવા માટે કોઈ પણ સમય સારો નથી, પરંતુ પરંતુ થઈ ગયેલ પરંતુ થઈ ગયેલ ભૂલને પરંતુ થઈ ગયેલ ભૂલને સુધારવી હોય તો પરંતુ થઈ ગયેલ ભૂલને સુધારવી હોય તો કોઈ પણ હોય તો કોઈ પણ સમય ખરાબ નથી. મિત્રો, એકદમ સરસ મજાનો સુવિચાર આપણે લખ્યો છે. હવે તેને વાંચીએ અને સમજીએ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને ધ્યાન આપજો. તો પહેલો સુવિચાર મિત્રો આપણે લખ્યો છે, હવે તેને વાંચીને સમજીએ. ભૂલ કરવા માટે કોઈ પણ સમય સારો નથી. મિત્રો, એકદમ ધ્યાનથી સમજજો. ભૂલ કરવા માટે કોઈ પણ સમય સારો નથી, પરંતુ થઈ ગયેલ ભૂલને સુધારવી હોય તો કોઈ પણ સમય ખરાબ નથી. મિત્રો, એકદમ સમજવા લાયક સુવિચાર છે, તો તમે પણ સાથે લખી લીધો હશે. ત્યારબાદ સુવિચાર નંબર બે, બીજો સુવિચાર છે તેને હવે લખવાનો છે અને વાંચીને સમજવાનો છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, બીજો સુવિચાર છે વિદેશી ભાષા વિદેશી ભાષા વિદેશી ભાષા સુવર્ણમય વિદેશી ભાષા સુવર્ણમય હોય વિદેશી ભાષા સુવર્ણમય હોય તો પણ તો પણ તે ઉપયોગી તો પણ તે ઉપયોગી થતી નથી. વિદેશી ભાષા સુવર્ણમય હોય તો પણ તે ઉપયોગી થતી નથી. આપણી ભાષા આપણી ભાષા આપણી ભાષા તૃણવત આપણી ભાષા તૃણવત હોય તો પણ હોય તો પણ તેને તો પણ તેને સુવર્ણમય તો પણ તેને સુવર્ણમય બનાવવી જોઈએ. મિત્રો, બીજો સુવિચાર પણ લખાઈ ગયો છે. હવે તેને વાંચી લઈએ અને સમજી લઈએ, તો ધ્યાન આપજો. વિદેશી ભાષા સુવર્ણમય હોય તો પણ તે ઉપયોગી થતી નથી. મિત્રો, સમજજો સુવિચારને ખાસ. વિદેશી ભાષા સુવર્ણમય હોય તો પણ તે ઉપયોગી થતી નથી. આપણી ભાષા તૃણવત હોય તો પણ તેને સુવર્ણમય બનાવવી જોઈએ. ત્યારબાદ ત્રીજો સુવિચાર છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. સુવિચાર નંબર ત્રણ છે, જેનામાં જેનામાં એકલા ચાલવાનો જેનામાં એકલા ચાલવાનો હોંસલો હોય છે, જેનામાં એકલા ચાલવાનો હોંસલો હોય છે, એક દિવસ એક દિવસ એમની જ પાછળ એક દિવસ એમની જ પાછળ મોટો કાફલો હોય છે. તો મિત્રો, સુવિચાર ત્રીજો પણ લખાઈ ગયો છે, તેને વાંચી લઈ સમજી લઈએ. જેનામાં એકલા ચાલવાનો હોંસલો હોય છે, એક દિવસ એમની જ પાછળ મોટો કાફલો હોય છે. તો મિત્રો, જોઈ શકો છો આજના વિડીયોમાં આપણે ત્રણ સૌથી બેસ્ટ સારા અને નાના સુવિચાર લખીને સમજાવ્યા. તો તમે પણ મિત્રો સાથે સાથે સુવિચાર લખી લીધા હશે અને મિત્રો સારા અક્ષરે લખ્યા હશે જેમ મેં લખ્યા છે. તો મિત્રો, આપણે ત્રણે ત્રણ સુવિચારને એકવાર ફરીવાર વાંચી લઈએ, તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો વાંચીએ. ગુજરાતી સુવિચાર. પહેલો જ સુવિચાર છે, ભૂલ કરવા માટે કોઈ પણ સમય સારો નથી, પરંતુ થઈ ગયેલ ભૂલને સુધારવી હોય તો કોઈ પણ સમય ખરાબ નથી. ત્યારબાદ સુવિચાર નંબર બે, વિદેશી ભાષા સુવર્ણમય હોય તો પણ તે ઉપયોગી થતી નથી. આપણી ભાષા તૃણવત હોય તો પણ તેને સુવર્ણમય બનાવવી જોઈએ. અને ત્રીજો સુવિચાર છે, જેનામાં એકલા ચાલવાનો હોંસલો હોય છે, એક દિવસ એમની જ પાછળ મોટો કાફલો હોય છે. તો મિત્રો, તમને આજનો વિડીયો સારો લાગ્યો જ હશે. જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા પાંચ મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati પાઠશાળાને સબસ્ક્રાઈબ કરજો. આપણી યુટ્યુબ ચેનલમાં રોજ સવારે નવા નવા વિડીયો અપલોડ કરવામાં આવે છે, રોજ સવારે આઠ વાગે. તો ચેનલને જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો અને આ વિડીયોને નીચે એક સારી કોમેન્ટ કરજો. જો મિત્રો તમારી કોમેન્ટ સૌથી પહેલાં અને સારી કોમેન્ટ આવશે તો તમારી કોમેન્ટને હું પિન કરી દઈશ. તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.